નમસ્કાર મિત્રો, આપણે વિધાનસભાના નિયમો જોઈ રહ્યા છીએ, જેમાં આજે આપણે જોઈશું કે સત્ર સમાપ્ત થઈથી સૂચનાઓ રદ થવા બાબત. તો સત્ર જ્યારે સમાપ્ત થાય ત્યારે કઈ કઈ સૂચનાઓ રદ થઈ જાય અને કઈ કઈ સૂચનાઓ રહેશે. તો આપણે પહેલાં જોઈએ કે કઈ કઈ સૂચનાઓ રહેશે સત્ર સમાપ્ત થાય. તો સત્ર સમાપ્ત થતાં વૈધાનિક પ્રસ્તાવો, પહેલું વૈધાનિક પ્રસ્તાવો, બીજું અતારાંકિત પ્રશ્નોને લગતી બાબતો, તેમજ નિયમ 39 અન્વયે પછીના સત્રને પર મુલતવી રાખવામાં આવી હોય તેને લગતી સૂચનાઓ અને વિધેયકોના લગતી સૂચનાઓ સિવાયની બાકી બધી રહેતી સૂચનાઓ રદ થશે. કઈ કઈ? તો એક તો વૈધાનિક પ્રસ્તાવો રદ નહીં થાય, અતારાંકિત પ્રશ્નોને લગતી બાબતો સૂચનાઓ રદ નહીં થાય, ત્રીજું નિયમ 39 અન્વયે જે બીજા સત્ર પર એના પછીના સત્ર પર જે મુલતવી રાખવામાં આવી હોય સૂચનાઓ એ રદ નહીં થાય અને વિધેયકો એટલે કે બિલના લગતી સૂચનાઓ રદ નહીં થાય. એના સિવાયની બીજી બધી બાકી રહેતી સૂચનાઓ રદ થશે. ઓકે, આટલું યાદ રાખજો. આગળનો મુદ્દો, રજૂ ના થયેલા પ્રસ્તાવો રદ થવા બાબત. એટલે કે જે પ્રસ્તાવો આમાં કેવું હોય, વિધેયક હોય એના સિવાયની જે પ્રસ્તાવો હોય એ બધા રદ થશે, વિધેયકનો જે પ્રસ્તાવ હોય ને એ રદ નહીં થાય. ઓકે, તો એ યાદ રાખજો કે વિધેયકના લગતા પ્રસ્તાવ સિવાયનો કોઈ પણ પ્રસ્તાવ પોકારાય, જ્યારે વિધાનસભામાં સત્ર ચાલતું હોય ત્યારે બોલાવવામાં આવે ત્યારે એ રજૂ કરવામાં નહીં આવે તો એ પ્રસ્તાવ રદ થશે. એટલે કે આપણે જેમ બોલાવતા હોય અને પછી કોઈ આવે નહીં તો એ વસ્તુ પછી એ જતી રહે, એ ડિલીટ એટલે કે એ રદ કરી દે. એ જ્યારે બોલાવે ત્યારે એ પ્રસ્તાવ રજૂ કરવો પડે. જો નહીં કરો, વિધેયક સિવાયનું જો હોય તો એ રદ થઈ જશે, પણ બાકી વિધેયક હશે ને તો એ રદ નહીં થાય. ઓકે, વિધેયક ના થાય રદ, એટલું ધ્યાન રાખજો. આગળનો પોઈન્ટ કે સભ્યના મંત્રી બનવાથી રદ થતી સૂચનાઓ. એટલે કે ધારો કે કોઈ સભ્ય હોય તો એ મંત્રી બની જાય તો એના નામ હેઠળની જેટલી સૂચનાઓ હશે એ બધી રદ થશે. આગળનું કે નવેસરથી સૂચના આપતી વખતે રદ થયેલા પ્રસ્તાવની નકલ મોકલાવી જરૂરી નથી. એટલે કે જ્યારે સત્ર સમાપ્ત થાય તો જે રદ થયેલા પ્રસ્તાવ હોય, જે યાદ રાખજો કે રદ થયેલા પ્રસ્તાવના સંબંધમાં જ્યારે સૂચના નવેસરથી સૂચના આપવામાં આવે ત્યારે એ સૂચના જ મોકલાવાની, એની જોડે એ પ્રસ્તાવની નકલ મોકલાવાની રહેશે નહીં. સૂચના સાથે એ ખાલી સૂચના જ મોકલવાની, સૂચના સાથે જે પ્રસ્તાવની જે રદ થઈ ગયો હોય એ પ્રસ્તાવ એની નકલ તો મોકલાવાની જરૂરી હોતી જ નહીં. એ આમી રદ જ થઈ ગયો છે તો પછી એ પ્રસ્તાવની નકલ મોકલવાની જરૂર નહીં, ખાલી સૂચના જ મોકલવાની હોય. આગળનો મુદ્દો કે સૂચનાઓ અગાઉથી પ્રસિદ્ધ કરવા પર પ્રતિબંધ. એટલે કે જ્યારે સૂચનાઓ એક તો અધ્યક્ષ દાખલ કરે અને બીજું કે અનુમતિ આપે એટલે કે પરમિશન આપે, એ સિવાય કોઈ બી સૂચનાઓ દાખલ કરવાની, પ્રસિદ્ધ કરવાની નથી કે કોઈએ સભ્યોને અંદર અંદર બી મોકલવાની નથી. તો જોઈ લઈએ કે શું કહેવા માગે છે કે આ નિયમના પેટા નિયમ 2 અને 3માં જણાવ્યું છે તેમ કોઈ પણ સૂચનાને અધ્યક્ષ દાખલ કરે અથવા અનુમતિ આપે તે સિવાય કોઈ પણ સભ્ય કે અન્ય વ્યક્તિ પ્રસિદ્ધ કરશે નહીં. એ સૂચનાને કોઈ બી પ્રસિદ્ધ સભ્ય કે વ્યક્તિ પ્રસિદ્ધ કરશે નહીં અને અંદર અંદર સભ્યોમાં ફેરવવામાં આવશે નહીં. આગળનો મુદ્દો કે કોઈ પણ પ્રશ્નની સૂચના એક કોઈ પણ, આ યાદ રાખજો, એક કોઈ પણ પ્રશ્નની સૂચના અથવા પ્રશ્નનો જવાબ અપાઈ જાય નહીં, બીજું કે અપાઈ ગયેલો ગણવામાં આવે નહીં ત્યાં સુધી. એક તો પ્રશ્નની સૂચના, કોઈ પણ પ્રશ્નની સૂચના અને પ્રશ્નનો જવાબ અપાઈ જાય નહીં અથવા તો અપાઈ ગયેલો ગણવામાં આવે નહીં ત્યાં સુધી કોઈ પણ સભ્ય કે અન્ય વ્યક્તિને પ્રસિદ્ધ કરશે નહીં. ઓકે, જ્યાં સુધી પ્રશ્નનો જવાબ બોલી ના દેવાય અથવા તો એ અપાઈ ગયેલો છે એવું ગણવામાં ના આવે ત્યાં સુધી કોઈએ કોઈ સૂચના પ્રસિદ્ધ કરવાની કે કોઈ વ્યક્તિએ કે કોઈ સભ્યએ એ સૂચના પ્રસિદ્ધ કરવાની નથી. આગળનો પોઈન્ટ છે કે નિયમ 127ના પરંતુ અન્વયે અધ્યક્ષના આદેશ અનુસાર કોઈ વિધેયક પ્રસિદ્ધ કરવામાં આવ્યું હોય, કોઈ વિધેયક પ્રસિદ્ધ કરવામાં આવ્યું હોય તે સિવાય કોઈ પણ વિધેયકની સૂચના તે વિધેયક દાખલ થાય નહીં ત્યાં સુધી કોઈ પણ સભ્ય કે અન્ય વ્યક્તિને પ્રસિદ્ધ કરશે નહીં. જ્યાં સુધી વિધેયક દાખલ ના થઈ જાય ત્યાં સુધી કોઈ પણ સભ્ય કે કોઈ પણ વ્યક્તિને પ્રસિદ્ધ કરવાનું કરાશે નહીં. ઓકે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો આપનો. Thank you so much.